ભગવાન શિવજીની ભક્તિ ચુંચુલાને ફળી. ચુંચુલાએ પોતાનો તો ઉદ્ધાર કર્યો, પણ પોતાના પતિનો પણ ઉદ્ધાર કર્યો. આપણું શાસ્ત્ર ત્યાં સુધી પહોંચ્યું. તમે જુઓ તો ખરા શિવપુરાણ. જીવતાનો તો ઉદ્ધાર કરે, જીવતાનો તો કલ્યાણ કરે, પણ મર્યા પછી પણ જે કલ્યાણ કરે. શિવ પુરાણ એટલે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો ખજાનો. શિવપુરાણમાં તમને જ્ઞાન મળશે, ભક્તિ કરવાનો મોકો મળશે અને સાથે સાથે આ બધા જ બંધનોમાંથી છુટકારો થશે, એટલે વૈરાગ્ય મળશે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય બધામાંથી છુટકારો. બધું બહુ પકડી પકડી ન રાખતા. તમે બહુ બધું પકડી રાખશો ને તો એક દિવસ ઈશ્વર તો છોડાવશે, છોડાવશે અને છોડાવશે. એક દિવસ તો ભગવાન છોડાવશે જ તમને. અને પરાણે છોડાવે એના કરતા જાતે જ છોડી દઈએ, એમાં મજા છે યાર. કોઈ પરાણે ધક્કો મારીને ઘરમાંથી કાઢે એના કરતા જાતે જ નીકળી જઈએ આપણે, એમાં મજા છે. મને ઘણા લોકો કે મને કે આ આમ આમ, મેં કીધું એ બધી આપણને ખબર હોવી જોઈએ પહેલેથી. મને છે, મને ખબર છે પહેલેથી આગળ શું થવાનું છે બધી ખબર છે. એટલે કે હું કાં ત્રિકાળ જ્ઞાની છું એમ નહીં. હા, પાછું એવું કોઈ માનવાની જરૂર નથી કે ચમત્કાર છે ને આ એ ને બાપુ બહુ, એવું નહીં. પણ અનુભવથી ખબર પડે ને, બીજાનું થયું હોય એટલે આપણને ખબર પડે કે આનું આવું થયું તો આપણું થાય ખરું. આપણે કાંઈ એમાંથી જુદા નથી, આપણે માણસ જ છીએ ને બધા. તો કોકનું જોઈને શીખે એને ડાયો કહેવાય, પણ કોકનું જોઈને શીખે નહીં, ના ના એના ઘરમાં ભલે થયું, આપણે તો ડાયા છીએ, આપણને તો આવું કાંઈ ના થાય ને, આપણે તો સંસ્કાર આપ્યા છોકરાને, આપણે તો આમ ને એમ કર્યા કરે. અને પછી અનુભવ થાય ગઢપણમાં, અને પછી કે વાત તો હારી સાચી, મને અનુભવ થઈ ગયો, હવે હવે હું કોઈનું આમ ન કરું કોઈ દિવસ. પછી બધાને કહેતો ફરે, મેં જાત અનુભવ કર્યો, હા હા વીસ વર્ષ પછી મને અનુભવ થયો આ. પણ આપણા વડીલોને અનુભવ થયો તો ખોટો થયો હતો કે તમે અનુભવ કર્યો? પોતાને અનુભવ થાય ને પછી જે શીખે એને દોઢ ડાયો કહેવાય. શું કહેવાય બોલો ને? એને દોઢ ડાયો કહેવાય કે તો અમે તો અમે તો પેલા અનુભવ કરીએ ને પછી જ માનીએ. અમને તો જાત અનુભવ થાય તો જ અમે તો માનીએ, બાકી તો કોકનું કહ્યું અમે માનીએ નહીં. એ બધા દોઢ ડાયા. આ શાસ્ત્ર ખોટા છે, આ ઋષિમુનિઓ ખોટા છે.
આટલા વર્ષોના અનુભવ આપણા વડીલોના ખોટા છે? તો તું વળી કોણ દોઢ ડાયો? પણ ના ના, અમે તો કોઈનું કયું માનીએ નહીં, અમે તો અમે તો અમને અનુભવ થાય, ખબર પડે, અમને બધી સમજણ પડે. દોઢ ડાયો, ડાયો, દોઢ ડાયો ને પછી હળંગ ડાયો. કહું હળંગ ડાયો કોને કહેવાય? કોઈ આજુબાજુ જોવું નહીં, કારણ કે કોકને એમ થાય કે મને કે તમારે આજુબાજુ નહીં જોવાનું, તમારે મારી સામું જ જોવું આ વખતે કહું ને ત્યારે. પેલું ડાયો, પછી દોઢ ડાયો અને હળંગ ડાયો કોને કહેવાય? ડાયો માણસ શાસ્ત્રનું, પોતાના વડીલોનું, ગુરુજનોનું સાંભળીને જોઈને શીખી લે પોતે કે આપણને પણ આવું થઈ શકે છે, આપણે પણ આવું કરી શકાય છે, આવું બધું શીખી જાય એ ડાયો. પોતાને અનુભવ થાય પછી શીખે એ દોઢ ડાયો. અને પોતાને અનુભવ થાય તોય ન શીખે, એમ કે આ તો કિસ્મતમાં હોય એમ થાય, સમજી લેવું હળંગ ડાયો. આ તો બધું નસીબમાં હોય એમ થાય ને, આ તો આમ ને, આ તો આપણું આમાં કંઈ હાલતું નથી ને, બધું ભગવાન ઉપર નાખે કે ભગવાને ધાર્યું હોય એમ જ થાય. એટલે પણ આ તું જીવે છે કેમ ભલા માણસ? પછી ભગવાનને વચ્ચે લાવે. એક તો પોતાને સમજણ ન પડી હોય, પોતે દોઢ ડાયા ઉપર થયા હોય, હળંગ ડાયા, અને પછી પછી ભગવાનને કરે એમ થાય ને નસીબમાં હોય એમ થાય. ના ના ના, એવું કાંઈ નથી સાહેબ. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જશ કરહી સો તસ ફલ ચાખા. રામાયણમાં સંત તુલસીદાસજી હાથ ઊંચા કરી કરીને કહે છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી તસ ફલ ચાખા. પહેલેથી સાવધાન રહો. એટલે કહું છું, કર્મ કરતા પહેલા સો વખત વિચાર કરો. કર્મ કરતા પહેલા સો વખત વિચાર કરો અને કર્મ કર્યા પછી ક્યારેય વિચાર ન કરો. કર્મ કર્યા પછી ક્યારેય વિચાર ન કરો. જે થયું એ થઈ ગયું. પૂર્વકાળમાં આપણાથી જે કંઈ ભૂલો થઈ ગયું થઈ ગયું તો થઈ તો થઈ વળે, એમાં શું થઈ ગયું, દુઃખી થવાની જરૂર નથી. હવે અત્યારે શું કરવાનું છે? વર્તમાનમાં જે જીવે વર્તમાનમાં મોજ કરી લો. મોજ કરવાની, શું કરવાનું?